રાપરના લોકપ્રિય ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજાના અઠાવનમાં જન્મદિવસની અંબાધામ પરિવારના સૌજન્યથી ઉજવણી રાપરમથ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય વિરેન્દ્રસિંહજી જાડેજાના અઠ્ઠાવનમાં જન્મદિવસ પ્રસંગે અંબાધામ પરિવારના સૌજન્યથી અને રાજાભાઈ બ્લડ બેંક ગાંધીધામના સહયોગથી બચાવ વાગડ વેલ્ફેર હોસ્પિટલ મધ્યે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ તેમજ અંબાધામ પરિવાર દ્વારા જરૂરિયાતમંદ બહેનોને વિરેન્દ્રસિંહજીના હસ્તે ત્રણ સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવેલ આ પ્રસંગે રાપરમથ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજા કુલદીપસિંહ જાડેજા તાલુકા પંચાયતના પ્રમુખ રાણુભાઈ જાડેજા વિકાસભાઈ જાડેજા શીતલભાઈ જોશી આઈજી જાડેજા વિરજીભાઈ દાફડા પ્રવીનદાન ગઢવી રૂપલબેન દેસાઈ નરેશભાઈ જોશી અલ્પેશભાઈ પ્રજાપતિ અરવિંદભાઈ દરજી દાઉદભાઈ કુરેશી અશ્વિનભાઈ ઠક્કર મહેન્દ્રસિંહ જાડેજા રાઘુભાઈ કોલી સહિત સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ રક્તદાન કેમ્પમાં સત્તાવીસ હજાર સીસી રક્ત એકત્રિત કરવામાં આવેલ અને આ રક્તદાન કેમ્પમાં અઢાર વર્ષની દીકરી શ્રેયાબેન ઠક્કરે પ્રથમ વખત રક્તદાન કરી અને રક્તદાતાઓને રક્તદાન કરવા માટે પ્રેરિત કર્યા હતા આ ઉઠાવી હતી આજના દિવસે વાગડ વેલફેર હોસ્પિટલ તરફથી બ્લડ સ્ટોરેજ સેન્ટર પંદર દિવસમાં શરૂ થશે તેવી જાહેરાત કરવામાં આવેલ આ જાહેરાત બદલ ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ જાડેજા ભચાઉ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિશાલભાઈ કોટક અને અંબાધામ પરિવારના અવિનાશભાઈ જોશીએ વાગડ વેલફેર હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો હાજી છાત્રા ન્યૂઝ ઇલેવન ગુજરાત મુન્દ્રા કચ્છ Real freshness carnival. Yash soft drinks.